સમાચારો પર જે જગ્યાએ બુથ કેપ્ચરિંગ થયું ત્યાં પહોંચ્યું ઝી ચોવીસ કલાક. મહીસાગરના સંતરામપુરમાં પ્રથમપુરા ગામે પહોંચ્યું ઝી ચોવીસ કલાક. વિડીયો વાયરલ થતા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું. વિજય ભાભોરની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી. ચૂંટણી પંચમાં ફરિયાદ બાદ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. એક તરફ મતદાન કરાવતો હોય તો બીજી તરફ તેવો વિડીયો વાયરલ થયો હતો. ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. મહીસાગરના સંતરામપુરમાં બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો હતો.
ખરેખર ગઈકાલે જે ચૂંટણી થઈ ગુજરાતમાં, આમ તો ઘણી સારી ચૂંટણી થઈ બધે એવું લાગે છે, પણ અમારી સંતરામપુર વિધાનસભામાં ખાસ કરીને બે ત્રણ બૂથોમાં જે કંઈ જોવા મળ્યું છે એ આ વીડિયો સાક્ષી છે. પ્રથમપુર બૂથમાં જે રીતે જે અસામાજિક તત્વોએ બૂથ હાઈજેક કર્યું એવું કહી શકાય અને બધા જ બોગસ વોટ કર્યા છે, ત્યાં અમારા એજન્ટને બહાર કાઢી મૂક્યો હતો. અને ખરેખર આ એક ચૂંટણી પંચ અને લોકશાહી માટે ખરેખર બહુ ખરાબ કહી શકાય એવી પરિસ્થિતિ છે. અમે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવાના છીએ અને સાથે સાથે અમે એવો આગ્રહ કરીએ છીએ કે આમાં કાયદેસરના પગલાં લેવાય અને જે તે સાક્ષી કે જે તે અધિકારીઓ છે ત્યાં પણ એમની સામે પણ એક્શન લેવાય અને ફરીથી એ બૂથમાં મતદાન થાય એવી અમારી વિનંતી છે.
દાહોદ લોકસભાનું જે સંતરામપુર વિધાનસભામાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાનું ગામ પ્રથમપુરા ગામ કે જ્યાં ગત રોજ કથિત એક વિડીયો છે તે વાયરલ થયો હતો અને જે social media account Instagram account ઉપર વિજય ભાભોર નામના ઈસમ દ્વારા મૂકવામાં આવ્યો હતો અને જેને લઈને હાલ જિલ્લા પ્રશાસન દ્વારા હાલ તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ હાલ પ્રથમપુરા પ્રાથમિક શાળા ખાતે પહોંચી છે. હાલ આપને આ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશું. આ પ્રાથમિક શાળાની અંદર જે વિજય ભાભોર છે તે વિજય ભાભોર દ્વારા અહીંયા જે વિડીયો છે તે લાઈવ કરવામાં આવ્યો હતો અને બોગસ મતદાન છે તે કરવામાં આવી રહ્યું હતું. જે પ્રકારે ધમકી ભર્યું વિડીયોની અંદર છે તે બતાવવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ જે વિજય ભાભોર છે તેની પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે હાલ. પરંતુ તે છતાં કોંગ્રેસ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારની તેઓ દ્વારા સ્પષ્ટતા કરવામાં પણ નથી આવી. જે પ્રકારે આ જે બનાવ બન્યો છે જેને લઈને કોંગ્રેસ આપના નેતાઓ હાલ હજી કેમ ચૂપ છે તેવા અનેક સવાલો પણ અહીંયા ઊભા થવા પામ્યા છે. ભદ્રપાલસિંહ સોલંકી, ઝી મીડિયા, મહીસાગર.
ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિની